નિઝર કુકરમુંડા ગ્રામ પંચાયતોમાં ભ્રષ્ટાચારનો અડ્ડો, તાપીમાં આખરે દેવાળા ગામનો વિવાદ પહોંચ્યો પોલીસ મથકે. કેટલાક સમયથી દેવાળા ગામે ભ્રષ્ટાચારનો મુદ્દો ચર્ચામાં છે. થોડા દિવસ પહેલા તાપી કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના દેવાળા ગામે કેટલાક સમયથી ભ્રષ્ટાચારનો મુદ્દો લોકોના મુખ્ય ચર્ચામાં છે, ત્યારે દેવાળા ગામના વિવાદ ઊભો થતા મામલો આખરે નિઝર પોલીસ મથકે પહોંચ્યો છે. નિઝર તાલુકાના દેવાળા ગ્રામ લોકો દ્વારા અગાઉ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવાયું હતું કે દેવાળા ગામના ઉપસરપંચ યોગેશ રાજપૂત દ્વારા સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું છે, તેની તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે. જેની તપાસ તાપી જિલ્લામાંથી નિઝરના દેવાળા ગામે પહોંચે તે પહેલા દેવાળા ગામના કેટલાક ગુંડા રાજ ચલાવનાર તત્વો દ્વારા સ્મશાનની જમીનનો મુદ્દો લઈ સ્મશાનની જમીન પર ખલવાણ બનાવેલ છે, તેને સળગાવવાનો પ્રયાસ કર્યો, જેને લઈ દેવાળા ગામમાં લોકોએ નિઝર પોલીસ મથકે પહોંચી સરપંચ ધનરાજ ભીલ અને ઉપસરપંચ યોગેશ રાજપૂત અને ધર્મેન્દ્ર રાજપૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી. હવે જોવું રહ્યું કે કેટલાક સમયથી ભ્રષ્ટાચારમાં ઘેરાયેલ આ દેવાળા ગામમાં ચાલતા આવા વિવિધ જમીન પર સ્થાનિક અધિકારીઓ અને જિલ્લાના અધિકારીઓને ક્યારે ધ્યાનમાં આવશે કે પછી અધિકારીઓ પણ કોઈક મોટો બનાવ બનવાની રાહ જોઈ રહ્યા છે, તે પણ એક ચિંતાનો વિષય છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.